Vadodara જિલ્લામાં નવરાત્રિના તમામ ગરબા આયોજનોનું પોલીસ દ્વારા મેપિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ વખતે ખેલૈયાઓ માટે ખાસ સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાની જવાબદારી પોલીસ વિભાગે માથે લીધી છે. ગત વર્ષે નવરાત્રિ દરમિયાન નવરાત્રના બીજા જ નોરતે ભાયલી વિસ્તારમાં એક સગીરા સાથે ગેંગરેપની ઘટના સામે આવી હતી અને તેનાથી જ પોલીસે બોધપાઠ લીધો છે અને આ વખતે સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. ખેલૈયાઓ સુરક્ષા સાથે ગરબાની મજા માણી અને પોતાના ઘરે પરત ફરી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે ગરબા આયોજકો સાથે પણ મિટિંગ કરવામાં આવશે. ખેલૈયાઓની સુરક્ષા માટેની જવાબદારી જ્યારે જિલ્લા પોલીસ વડાએ પોતાના માથે લીધી હોય ત્યારે તેમના દ્વારા ઘણી બધી અન્ય માહિતી પણ આપવામાં આવી. જેમ કે વાત કરીશું આ Vadodara જિલ્લાના આસપાસના વિસ્તારો, ભાયલી, સેવાસી છે, ખાનપુર છે, એ સિવાય સિંધરોડ અને પાદરા તરફ જતો જે બાયપાસ રસ્તો છે ત્યાં રાત્રિ દરમિયાન લોકોની પાંખી અવરજવર હોય છે અને જ્યાં લોકોની અવરજવર ઓછી હોય તેવી અવાવરું જગ્યા પર પોલીસ દ્વારા ખાસ નાઇટ પેટ્રોલિંગ નવરાત્ર દરમિયાન કરવામાં આવશે. નવરાત્રિમાં તમામ ખેલૈયાઓ ગરબા રમી અને પાછા ઘરે સુરક્ષિત પહોંચે તે માટે આ નાઇટ પેટ્રોલિંગ પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. ખાનગી વાહનોમાં પણ પોલીસ નાઇટ પેટ્રોલિંગ કરશે. સાથે જ મહિલા પોલીસની વાત કરીએ તો ગરબા ગ્રાઉન્ડમાં મહિલા પોલીસ ચણિયાચોળી જેવા કપડાં પહેરીને તૈનાત હશે, એટલે કોઈપણ પ્રકારના ગરબા ગ્રાઉન્ડમાં પણ યુવતી મહિલાઓ સાથે છેડતીના બનાવ ન બને તેની પર પણ પોલીસ દ્વારા ધ્યાન રાખવામાં આવશે. આ સિવાય અલગ અલગ ગરબાના જે આયોજકો છે તેમની સાથે પણ મિટિંગનું આયોજન કરવામાં આવશે. ભવ્યતાથી જ્યારે નવરાત્રિનો મહોત્સવ Vadodara શહેર જિલ્લામાં ઉજવાતો હોય ત્યારે પોલીસ દ્વારા આ વખતે સુરક્ષા બેવડી કરી દેવામાં આવી છે. તાલુકાની વાત કરીએ તો તાલુકામાં 4 અને ડભોઈ કરજણમાં એક એક એમ મોટા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે માઇક્રો પ્લાનિંગ સાથે આ વખતે Vadodara જિલ્લા પોલીસ સજ્જ છે.
Vadodara જિલ્લાની અંદર આવનાર નવરાત્રિના ભાગરૂપે બહુ મોટા પ્રમાણે આ ઉત્સવ યોજનાર છે અને આ ઉત્સવની માટે નાના મોટા 7 જેટલા કમર્શિયલ ગરબાઓ અને નાના મોટા ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે. એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને એ વિસ્તારની અંદર સેફ્ટી અને સિક્યોરિટી પ્રમાણની જો એસઓપી છે તે ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ખેલૈયાઓના માટે એ લોકો પોતાના જગ્યા ઉપર પહોંચી શકે છે. ટ્રાફિક નિયામકની કામગીરી માટે ટ્રાફિકનું પ્લાન પણ બનાવવાની કામગીરી હાલ ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી ખેલૈયાઓ માટે કેવી રીતે એ પોતપોતાના સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકે છે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે. આ વર્ષે પોલીસની શી ટીમની મહિલા અધિકારી કર્મચારીઓ પણ ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે ગરબાના વેન્યુ ઉપર ફરતી રહેશે, જેનાથી કોઈ પણ અનિશ્ચિત બનાવ હોય તે અંદર અટકાવવા માટેની યોગ્ય પગલાં ભરવા માટે તાત્કાલિક પોલીસની હાજરી તે જગ્યા ઉપર હોય. આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ જો છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે એને ધ્યાનમાં લઈને નવરાત્રિના સુરક્ષા અને શાંતિ સાથે એ તહેવારની ઉજવણી થાય તે બાબતની તમામ તૈયારીઓ હાલ ચાલુમાં. મારા બધા તરફ મેસેજ એ છે કે ગરબાનું તહેવાર છે તે Gujarat ના કલ્ચરની પહેચાન છે અને બહુ મોટા પેમાને આપ આ ગરબાના તહેવારની અંદર લોકો જોડાતા હોય છે અને આપ પોતાના રીતે આ તહેવારની અંદર જોડાઓ અને આ તહેવારનો લાભ લો તે બાબતની મારે તમામથી અપીલ છે. અને તમામ લોકોને કે ગરબાના જો વેન્યુ છે તે વેન્યુની અંદર આપ સુરક્ષિત મહેસૂસ કરો અને તે તમામ વેન્યુની અંદર અમે લોકો અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે કે એક પોલીસની હેલ્પડેસ્ક અમે લોકો ચાલુ કરાવશું અને એ હેલ્પડેસ્ક ઉપર અગર આપને કોઈ પણ આવશ્યકતા હોય તો આપ તાત્કાલિક ત્યાં અપ્રોચ કરી શકો છો. હા, એ અત્યારે અમારી ગરબા આયોજકો સાથે અત્યારે અમે લોકો બધા સ્થળ વિઝિટ કરીને લોકેશન સ્પેસિફિક જો એસઓપી છે, જનરલ એસઓપી સિવાય, તે બાબતનું અવલોકન કરીએ છીએ અને ટૂંકા સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકો સાથે અમારી મિટિંગ થશે અને આવશ્યક પડે તો 1 ટુ 1 જે કોઈ લોકેશનની અંદર વધારેની આવશ્યકતા પડતી હોય તે બાબતની મિટિંગનું આયોજન કરવામાં અંદર જો છે તમામ અસામાજિક તત્વોની ઉપર પોલીસે બાજની નજર રાખી છે. પોલીસ દ્વારા જો લીગલી પ્રિવેન્ટિવ એક્શન લેવાની કામગીરી છે તે ચાલુ કરવામાં આવી ગઈ છે અને કોઈ પણ એવી રીતેનો બનાવ ના બને તે બાબતની પોલીસ પૂરેપૂરી તકેદારી હાલ ચાલુમાં છે.